સુરતમાં પૈસાની લેતી દેતી મામલે છેતરપિંડીનો વધુ એક બનાવ. સુરત શહેરમાં રહેતા યુવક પાસેથી ઉછીના રૂપિયા 3.78 લાખ લઈ અને પરત આપવામાં ન આવતા મામલે ન્યાયની માંગ સાથે યુવકે સુરત પોલીસ કમિશનરને અરજી કરી. સુરતના રાણી તળાવ વિસ્તારમાં રહેતા ઇરફાન ઇકબાલભાઈ સોનીએ સુરત પોલીસ કમિશનરમાં સુમૈયા મોહમ્મદ ઉમર પાલી અને મોહમ્મદ ઉમર જુબેર પાલી સામે અરજી કરી છે. તેઓના જણાવ્યા મુજબ તેમની પાસેથી ઉછીના રૂપિયા 3.78 લાખ લીધા હતા, જે પરત કર્યા નથી. તેમજ જે ચેક આપ્યો હતો તે ચેક રિટર્ન થયો છે. આખરે પોતાના રૂપિયા પરત ન મળતા ઇરફાનભાઈએ ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર સમક્ષ અરજી કરી છે.
આપનું નામ?
મારું નામ ઇરફાન ઇકબાલ સોની છે. હું મારા ધર્મપત્ની સાથે સોદાગવાડ ત્રિપાઠી રેસિડેન્સીમાં રહું છું.
તમારી સાથે શું બનાવ બન્યો છે?
ઉમર પીલા મારા ઘરે આવીને મારા પાસે પૈસા લઈ ગયો. એ મને કીધું, મારા હમણાં જામીન થઈ છે, મને આગળ પૈસા આપવાના છે, મને પૈસાની જરૂરત છે, મારા બીજા પૈસા 8 દિવસમાં આવશે, તે તમને હું આપી દઈશ. તો મને ચેક આપી ગયો હતો. એ ચેકને 8 દિવસમાં મને બેંકમાં નાખવાનું કીધું કે તમને 8 દિવસમાં આપી. અમારા હજના પૈસા જમા કર્યા હતા મેં, મેરા વાઈફે તો જૂના પૈસા ધીરે ધીરે કરીને જમા કર્યા હતા. અમારી જમા પૂંજી હતી, હજ માટે મૂકી હતી. તે અમને દિલાસો આપીને કે અમને આપી જવા. એની વાઈફ સાથે આવેલો અને વાઈફે કીધું કે અમે તમને આપી દઈશ. મને ચેક આપ્યો. પછી હું 8 દિવસ પછી બેંકમાં નાખવા ગયો, તો બેંકમાં નાખી તો પછી આવ્યો તો બેંકમાં ચેક બાઉન્સ થયો. પછી મેં ઉમરભાઈને, ઉમર પીલાને ફોન કર્યો તો કીધું એમનો ફોન લાગ્યો નહીં. પછી મેં એમને શોધ્યું પણ એ મળ્યા નહીં. પછી એ મને રાણી તળાવમાં મળ્યા તો મેં એને વાત કરી કે ભાઈ ઉમરભાઈ, તમારું ચેક તો બાઉન્સ થયો. તો મને કીધું કે 2-5 દિવસ પાછા નાખી દેજો, તમારી બેલેન્સ આવી છે, મારું પેમેન્ટ થોડું લેટ થઈ ગયું. તો મેં કીધું, ઉમરભાઈ, તમે મને બેવકૂફ બનાવ્યા, તમને જૂઠું બોલો છે, પૈસા આના તો ક્યારના આવી જતા હતા. તો મેં કીધું કે તારાથી જે બને તે ને તે કરી નાખ, હું તારાથી જે બને તે કરી નાખ, હું મને મારવાની ને ધમકી આપી.
પોલીસ?
હા, પોલીસ ફરિયાદ, મને કીધું પોલીસ ફરિયાદ કરતો, હું એને મારવાની ધમકી આપી.
પોલીસ કમિશનર પાસે શું માંગણી છે હવે તમારી?
એમ પોલીસ કમિશનર અસમી સાહેબ, મને એ માંગણી છે કે મને મારા હજના પૈસા જે ગયા છે ને એ મને મળી જાય ને મને ન્યાય મળે ને એના ઉમર પેલા ખિલાફ ગુનો દાખલ કરે.
એના ઉપર અન્ય પણ ગુના?
એના અન્ય ગુના 18 ગુના છે. 14 138ની દાખલ, એ દાખલ છે 138ની ને ચાર ગુનો, એક crime branch, Athwa gate police, Lal gate ને એક હમણાં નવી 97 લાખની મેટર ચાલુ છે અને એફઆઈઆર થઈ છે નવી 8 દિવસ પહેલાંની.